હેલો દોસ્તો, અમે જઈ રહ્યા છીએ ખુણીયા મહાદેવ, જે પાવાગઢથી એકદમ નજીક આવેલું છે. જે સામે મુરલીધમ મુરલીધર ગૌશાળા છે, એક્ઝેક્ટ એની સામેથી અંદર જવાનું છે, જ્યાં અંદર જંગલ છે અને જંગલમાં બીક લાગે એવું પણ છે અને બીક લાગે એવું નથી, બટ પબ્લિક હોય છે અંદર. બહારથી એવું લાગે છે કે બહુ ડરાવની જગ્યા છે, પણ એકવાર તમે અંદર જશો તો તમે બહુ ખુશ થઈ જશો, કારણ કે પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠેલી છે અને એકદમ લીલુંછમ વાતાવરણ છે અને અમારે આ જગ્યાએ જવાનું છે. હજુ અમે ત્યાંથી સમથિંગ થોડા દૂર છીએ, હજુ ચડીએ છીએ. રસ્તાઓ બહુ જ નાના છે, જેથી બહુ સાચવીને જવું. બહુ મુશ્કેલી પડે છે ત્યાં સુધી જવામાં, એટલે બહુ ધ્યાન રાખીને આગળ જવું. અમે રોંગ રસ્તે આવી ગયા હતા, તો હવે અહીંયાથી અમે પાર કરીને જઈશું, કારણ કે અમને ખબર નથી રસ્તાની. અમે અમે પહેલી વાર જ આવ્યા છીએ અહીંયા, એટલે અમે અહીંયાથી પાણીમાં થઈને પછી આગળ જઈએ. ફાઇનલી અમારે જ્યાં પહોંચવાનું હતું ત્યાં અમે આવી ગયા છીએ. એન્ડ તમે નજારો જોઈ શકો છો, કેટલો અદ્ભુત છે, એકદમ કુદરતી. તમે એકવાર ચોક્કસથી આ જગ્યાની મુલાકાત લેજો. આ જગ્યા વિશે ખૂબ ઓછા લોકો જાણે છે, એટલે મેં વીડિયો બનાવ્યો છે. તો તમને કેવું લાગ્યું એ મને કોમેન્ટમાં જરૂરથી કહેજો અને ખૂબ જ મજા આવશે, તમે ચોક્કસથી જજો.